આવશે મજામાં મજામાં જશો અને ના મજામાં હોય તો જોતા રહો વ્લોગ, મજામાં આવી જશો. તો મારા ફર્સ્ટ વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને હા, આજે સ્વતંત્ર દિવસની રજા હતી, એટલે કે પંદરમી ઓગસ્ટની રજા હતી, એટલે અમે આજે વિચાર્યું કે બે ત્રણ વિડીયો બનાવીએ, શોર્ટ વિડીયો. અને એ લોકેશન માટે ગોતતા ગોતતા આવી ગયા અમે રૂપેણમાના મંદિરે. એટલે કે રવિવારે આપણે રોજ દર્શન કરવા આવીએ જ છીએ, પણ આ તો આજ વિડીયો ઉતારવા આવી ગયા. જુઓ આનો ખાલી વ્યૂ જુઓ, વ્યૂ વ્યૂ જોરદાર આવે એટલે વિચાર્યું કે એક શોર્ટ વિડીયો બનાવી લઈએ. આપણું દર્શન મંદિર છે, અહીંયા દર્શન કરવા આવ્યા હતા. એટલે વ્યૂ જોઈ લો તમે ખાલી, એનો વયુ જુઓ, વયુ, સોરી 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 વ્યૂ જુઓ, વ્યૂ. તો મિત્રો હવે અમે જઈએ ઝંડો ફરકાવવા અને બાઇક અમારે અહીં પડ્યા અને ડેલો બને, પારી કૂદીને જવું પડશે, એટલે બ્લોગમાં બને રહે. હમારે યહાં તો એસા હી હોતા હૈ. આ ત્રીજા નંબરનો વાંદરો હોય, બીજો મું અને પેલો તો ત્યાં પકે. જુઓ મારે, જો પેલો વાંદરાએ તો ચાલુ કરી દીધું હોય અને બીજો તો લબડાય. જુઓ, ના હોય આને શું થાય, ટાંટિયા પોરા થાય. જો આ ટ્રાય કરું પડું તો મારા ભાઈ નામ આવશે. ત્યાં વિડીયો શૂટિંગ માટે અને તમે જોઈ શકો છો વ્યૂ કેવો આવે છે. આપણે બાઇક પાર્કિંગ કરી દીધું છે અને હવે બનાવવા જઈએ વિડીયો. ના તારી પાસે કૂતરું તારા જેવું.
ગદ્દારી કર બે.
કપડાં બદલીને તૈયાર થઈ ગયો મારો ભાઈ. અને એક તો લોકેશન જ બેસી ગયો હોય. મોઢું ચમ આવું થાય તારું? હા, અને પછી ચાલુ કર્યું વિડીયો શૂટિંગ.
બધા વિડીયો વિડીયો બરાબર નહીં છોડે.
એટલે નાટક કરી તો શું બધા વિડીયો વિડીયો ના હોય.
ખબર પડી રે લાગે. તો
હવે આઈસ બનાવવા.
વિડીયો તો બનાવવાનો જ આપણે, ભલે માર ખાવો પડે.
मरना तेरे को डर नहीं लगता?
તો મિત્રો, વિડીયો બનાવીને અમે નીકળી ગયા બહાર અને હજુ ત્રીજો વિડીયો બનાવવા જવાનું હોય બીજા લોકેશને. એટલે હવે થોડા વિરંગામાં રખડીએ. મમ્મીએ મંગાવ્યું હટાણું, તો હટાણું બટાણું લઈને પછી નીકળીએ શાંતિ. અને બેટરી રહી રહી બહુ, એટલે પાવર બેંકે જોવા જઈએ, એટલે ગમે તો લઈ લેવું, નકર પછી બહુ ભાવ પડે તો આપણે તો પૈસાવાળા થઈ નહીં. મારા ભાઈબંધને થોડી ચાપટ વધારે વાગી જઈ હતી, તો અમે દવાખાને આવી ગયા. જો રોવે હે, ક્લિનિકે આવી ગયા દવા લેવા.
પાછું મારે વ્યાકરણ મહિલા થોડો.
A few moments.
साला ये दुख का खत्म नहीं होता बे।
કબૂતર આને વાલે કબૂતર બાઈકની પાછળ ગાયો આગી રે તારું તમે કિતના ભાવ આતી ડીસી લાણ સસ્પેન્સ. તમને ખબર હોય તો ગામનું કામ કોમેન્ટમાં લખી નાખજો. વિરંગામથી આવ્યો, સીધો હુઈ ગયો તો ને ખબર જ ના રહી, ત્રણ ચાર વાગી ગયા. કથા જોવા જઈએ, આજ છેલ્લો દિવસ છે, તમને દેખાડો કથા છે ચાલો, અમારા ઘરના બધા કથામાં જ છે અને હું એકલો હોઈ રહ્યો. ચાલો જઈએ કથા બાજુ.
હતી. આપણે તો કેટલી હોય, હે, પડી જ જાય ને ના હું.
ચા વિના મને ચેન પડે નહીં.
આવી જશે. વીડિયો વીડિયો સારો લાગ્યો હોય ને તો બીજી વખત બ્લોગ જોવા આવી જજો આપણે ચેનલમાં અને સબસ્ક્રાઈબ કરી રાખજો. એટલે શું તમને નવા વિડીયોનો અપડેટ મળતું રહે, તમને ના ખાવું પડે, સબસ્ક્રાઈબ કરવી પડે.